ગઢડા રૂડું ધામ, હું ઘડીક મને સાંભળજો આર્ય મારું નામ. સત્સંગ, સંત અને પ્રગટના મહિમાના દુહા સંભળાવીશ. પ્રગટ કેરી ભક્તિથી સુધરશે બે લોક, પ્રગટ કેરી ભક્તિથી સુધરશે બે લોક, નહીં પાડવી પડે પોક અહીંયાથી જાતા આર્યા. ભૂધર ભાળવા ભૂપરે તો ગોતી લેજે કોઈ સંત, ભૂધર ભાળવા ભૂપરે તો ગોતી લેજે કોઈ સંત, પછી મળે ભગવંત અવની ઉપર આર્યા. ચટકો લાગ્યો ચિત્તમાં કે મને રીઝવવા ઘનશ્યામ, ચટકો લાગ્યો ચિત્તમાં કે મને રીઝવવા ઘનશ્યામ, પછી મેળને બીજા કામ આ જગતના આર્યા. રટના રાખજે રામની મૂકજે બીજી દોટ, રટના રાખજે રામની મૂકજે બીજી દોટ, એથી ચોરાશીની ચોટ આગી ભાગશે આર્યા. શરણ સેવીશ જો સંતનું તો થઈશ ઉજળો દૂધ, શરણ સેવીશ જો સંતનું તો થઈશ ઉજળો દૂધ, ગંગા જેવો શુદ્ધ અનોખો બનીશ આર્યા. દાસ બનીને દાસનો કરતો રહેજે સેવા, દાસ બનીને દાસનો કરતો રહેજે સેવા, તો મળશે મીઠા મેવા આલોક પરલોક આર્યા. સદા રહેજે સત્સંગમાં એમાં જ સાચું સુખ, સદા રહેજે સત્સંગમાં એમાં જ સાચું સુખ, બીજું જાણજે દુઃખ આ લોકનું આર્યા. જીજી કરતો હાથ જોડતો જાજે સાધુને પાસ, જીજી કરતો હાથ જોડતો જાજે સાધુને પાસ, વચનમાં વિશ્વાસ અનોખો આનંદ આર્યા. સ્વામિનારાયણ સત્ય છે જીભથી જપો એક વાર, સ્વામિનારાયણ સત્ય છે જીભથી જપો એક વાર, થઈ જાય બેડો પાર અધૂરું નથી કાંઈ આર્યા. મીઠ મંડાણી મૂર્તિમાં પછી દ્રષ્ટિમાં રાખ વિવેક, મીઠ મંડાણી મૂર્તિમાં પછી દ્રષ્ટિમાં રાખ વિવેક, તો પહોંચી જાય છેક અક્ષરધામમાં આર્યા. અલા ભક્તો, આપણા મહારાજના નવ નામ છે, એમાંથી પાંચ નામના એક એક અક્ષર પરથી મારા પપ્પાએ દોહા લખ્યા છે, એવું તમને સંભળાવીશ. ઘનશ્યામનો પહેલો અક્ષર ઘ. ઘરને બનાવવું મંદિર એમાં પધરાવા દેવ, ઘરને બનાવવું મંદિર એમાં પધરાવા દેવ, પછી કરવી એની સેવ, નહીતર ઓશાણું ગણાય આર્યા. નવરા થયા નહીં કોઈ દી નખરા કરવામાં જ, નવરા થયા નહીં કોઈ દી નખરા કરવામાં જ, પ્રભુ ભજવામાં જ આળસ આવે આર્યા. શ્યાં સારું હું આવ્યો શું કરવાનું મારે કામ, શ્યાં સારું હું આવ્યો શું કરવાનું મારે કામ, જવું છે અક્ષરધામ સરવાળો સાંજે આર્યા. મહારાજે કરી મહેર કે દીધો મનુષ્ય અવતાર, મહારાજે કરી મહેર કે દીધો મનુષ્ય અવતાર, મળે નહીં વારંવાર અનમોલ અવસર આર્યા. નીલકંઠનો પહેલો અક્ષરની. નીત ઉઠી નાઈ ધોઈ કરજે પૂજા પાઠ, નીત ઉઠી નાઈ ધોઈ કરજે પૂજા પાઠ, બીજા જગતનો ઠાઠ આગા કરજે આર્યા.
લગ્ની લગાડજે લાડીલામાં, એમાં જ સાચો માલ. લગ્ની લગાડજે લાડીલામાં, એમાં જ સાચો માલ. વાલો કરશે વાલ આગળ આવીને આર્યા. કંઠી રાખજે ડોકમાં તિલક ચાંદલો ભાલ. કંઠી રાખજે ડોકમાં તિલક ચાંદલો ભાલ. પછી જમડા ના કરે બબાલ આપણી સાથે આર્યા. ઠરતું ખાવામાં મજા છે, ઉતાવળે જીભ જાય દાજી. ઠરતું ખાવામાં મજા છે, ઉતાવળે જીભ જાય દાજી. બગડે જીવનની બાજી, ધીરજ આભૂષણ આભૂષણ છે આર્યા. હરિકૃષ્ણનો પહેલો અક્ષર હ. હસતું રાખીને મુખડું સૌના ગુણલા ગાય. હસતું રાખીને મુખડું સૌના ગુણલા ગાય, એ જ મોટો ગણાય, એમ આપણું રોકાણ ક્યાં છે આર્યા. રીઢા બનીએ તો પડ્યા રહીએ જેમ છેતરામણા બોર. રીઢા બનીએ તો પડ્યા રહીએ જેમ છેતરામણા બોર. કડવાને કઠોર કોઈનો આરોગ્ય આર્યા. કૃતિ જેની કુશળ એની આકૃતિ અનમોલ. કૃતિ જેની કુશળ એની આકૃતિ અનમોલ. કોણ આવે તેને તોલ, અવનવું સર્જન આર્યા. કૃષ્ણ કહે તે કરવું, ઈ કરે એમ કરશો નહીં કોઈ. કૃષ્ણ કહે તે કરવું, ઈ કરે એમ કરશો નહીં કોઈ. ઘણા રહ્યા છે રોય, અધવચ અટવાણા આર્યા. સરજુદાસનો પહેલો અક્ષર સ. સશાસ્ત્રના વચનથી જીવન થાય સારું. સશાસ્ત્રના વચનથી જીવન થાય સારું. ચિત્ત બીજું થાય ખારું, વિષયનું વાંચી આર્યા. રક્ષણ થાતું રોજ તારું, એનો ખ્યાલ તને નહીં રહેતો. રક્ષણ થાતું રોજ તારું, એનો ખ્યાલ તને નહીં રહેતો. કોણ સુતાને જગાડી દેતો, કાયમ ઓછી કહેતી આર્યા. જુવાનીનો જોર જાણે આજ ગયું કે કાલ. જુવાનીનો જોર જાણે આજ ગયું કે કાલ. પડશે માથે ટાલ, આવરદા થયે આર્યા. દાવાનળ છે દુનિયા આખી ને જગત બળે છે ભડકે. દાવાનળ છે દુનિયા આખી ને જગત બળે છે ભડકે. મૂકને બીજું તડકે, આપણે આપણું કરી લેવાય આર્યા. સરળ રહેવું સદાય, કોઈ દી થાવું નહીં ગરમ. સરળ રહેવું સદાય, કોઈ દી થાવું નહીં ગરમ. ઈ મોટાનો મરમ અલગારી છે આર્યા. નારાયણ મુનિનો પહેલો અક્ષર ના. નામથી થાય છે કામ, રામ શ્યામ કે ઘનશ્યામ. નામથી થાય છે કામ, રામ શ્યામ કે ઘનશ્યામ. નામ વિનાના ઠામ, નામ વિનાના ઠામ ખાલી ખખડે આર્યા. રા પછી રા. રાગમાં રીઝે જગત ને અનુરાગમાં સંત. રાગમાં રીઝે જગત ને અનુરાગમાં સંત. સંતમાં રીઝે ભગવંત, એકમાં બે જાણજે આર્યા.
પછી ય, યત્ન કરીને ઉઘાડજે તારા અંતરના કમાડ. યત્ન કરીને ઉઘાડજે તારા અંતરના કમાડ, વિષયોના પહાડનું ઓળંગી જાજે આર્યા. પછી મુ, પછી અણ, જણણ જણણ ઝાલર વાગે એ રોજ સંધ્યા કાળ. જણણ જણણ ઝાલર ઝાલર વાગે એ રોજ સંધ્યા કાળ, મંદિર જવું પગપાળ આરતી ટાણે આર્યા. પછી મ, મુ, મૂકવા જેવું મન ધાર્યું છે પછી આજ મૂકો કે કાલ. મૂકવા જેવું મન ધાર્યું છે પછી આજ મૂકો કે કાલ પડશે, પછી આજ મૂકો કે કાલ, પછી આજ મૂકો કે કાલ, નકર થશે ભૂંડા હાલ. ખાલી અકડ બનવાથી હાર્યા. પછી ની, નિયમ નિશ્ચયને પક્ષ જે મજબૂત કરીને રાખે. નિયમ નિશ્ચયને પક્ષ જે મજબૂત કરીને રાખે એને પ્રભુ પાસે રાખે અક્ષરધામમાં આર્યા. ગોપીનાથ મહારાજને દાદાનો દરબાર, લક્ષ્મીબાગ ઉન્મત્ત નદીને ચિત્ત આકર્ષણ ચાર. આ ચાર વસ્તુ ગઢડામાં દર્શન કરવા જેવી છે. એ સિવાય બીજી ઘણી વસ્તુ ગઢડામાં પ્રખ્યાત છે જે તમે બધાએ ચાખેલી હશે. અમુક જો સત્સંગી હોય તો બહારનું ન ખાતા હોય તો ન ચાખી હોય તો તમારા આનંદ ખાતર ખાલી સંભળાવી દઉં. મહાવીરનું આઈસ્ક્રીમ ને મહાવીરની ભાજી. મહાવીરનો આઈસ્ક્રીમ ને મહાવીરની ભાજી, કિસ્મતની સોડા પીવો તો ઊંઘ આવે જાજી. સુગરસિંહની પાણીપુરી ને રાજગુલ્લાના પાન. સુગરસિંહની પાણીપુરી ને રાજગુલ્લાના પાન, ગરમા ગરમ ગોટા ખાવા તો જાદવ જેઠાની દુકાન. લકીના સમોસા ને પરદેશીની ભેળ. લકીના સમોસા ને પરદેશીની ભેળ, લક્ષ્મીનારાયણના પેંડા હારે ગાંઠિયાનો મેળ. કોઠીવાડીના ભૂંગળા બટેકાને ઊંધિયું જીતું ભાઈનું. કોઠીવાડીના ભૂંગળા બટેકાને ઊંધિયું જીતું ભાઈનું, આખી ડુંગળી આખી ડુંગળી ચંદુ મહારાજની, બીજું ભાવે નહીં ક્યાંયનું. ગુલશનના રસગોળા અને લાડવા ગોપીનાથના. ગુલશનના રસગોળા અને લાડવા ગોપીનાથના, અલુરજીના સિંગડાળી અને ફાફડા મંગળના હાથના. આભાર, ધન્યવાદ. Ahmedabad. Good bye, Tata, Birla, Adani, Ambani ને વાઘાણી.